હેલો મિત્રો, રવિવારે બપોર કેડે મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. જોવો, હું આવી ગયો છું ખડ વાટવા. જો આ દાંતેડુંને પછેડી લઈને અહીં ખડ વાટવાનું છે. અહીંયા છે, આમ જો હરું અમારો શેઢો છે, વાં એક શેઢો છે પસાટે, અને આ અમારા સોયાબી પસાટેથી જોઈ લો. અહીંથી કેવો સીન આવે છે ગાત્રાળ માતાજીનો, જોવો તમે. એકદમ આથમણોથી પવન છે. અને આ સજનભાઈ માંડવી બહારને પાટલે વાવે. આની માથે વરસાદ બહુ થયો હતો ને એટલે, નકર આ બહુ કાઢી હોત. આ અમારા સોયાબી પારવા લાગે ને એ હું તમને બતાવે, ડૂસો થઈ જશે જોજો. ખડ નથી ક્યાં કાયરુમાં તો આંબલી છે. પારવા લાગે ને રણા તમને પારવા નથી. આમ ખેતર જોવો તમે લાગે. મારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને હું ખડ વાઢવા આવી ગયો છું દાંતેડું પસેડી લઈને, ભારી વાઢી. અને આજ રવિવાર છે એટલે હું ખડ વાઢી લઉં. તો તમે આપણે જો વયસમાં થાંભલો તો એક કોઈ કરી નાખ્યો છે. 2 વર્ષ થઈ ગયા. સોયાબી કેવા છે એ કહેજો મને કોમેન્ટમાં. હવે હું ખડ વાટવા માંડું. જો મિત્રો, અહીંયા બે બથ અને અહીંયા ભારી જેટલું ખડ, ટોટલ ભારી જેટલું ખડ મેં વાઢી લીધું છે. મને ફૂલ ગરમી સડી ગઈ છે. તો ફૂલ ગરમી સડી ગઈ છે. હા, સડી ગયો છે. ભારી એક ખડ વાઢી લીધું છે. જો તમે, હવે હું લઈને ભાગું. હા, સડી ગયો છે ફૂલ મને. જો ગરમી ચડી ગઈ છે મિત્રો મને ફૂલ. વાતાવરણ જાણે ખુલ્લો થઈ ગયો છે. જમીનમાં ગારો છે, હાલી શકાય એવી સ્થિતિ નથી. અને સોયપા થાય એ ઓલા કાઢી લીધા છે. તો ઓલા આવે તે સાઈડ આવે. જય ગાત્રાળમાં.
તો ભારી લઈને ઉપડીએ. હમ.